સાવ અમસ્તા આજે વાત કરવી છે રમેશ પારેખની. કેમ યાદ આવ્યા ખબર નથી, પણ જ્યાં સુધી ગુજરાતી કવિતા વસંતની જેમ મોહરે છે ત્યાં સુધી રમેશ પારેખનું નામ મોખરે છે. રમેશ પારેખ એટલે રમેશ પારેખ, છ અક્ષરનું નામ, પણ કવિતામાં આખા બ્રહ્માંડને તાગે. એમની કવિતાની ઉંમર કેટલી એવું કોઈ પૂછે તો હું એમ કહું કે બંધ હોઠમાં 16 વર્ષની કન્યા આળસ મરડે એટલી. કોઈ એમ પૂછે કે રમેશ પારેખ એટલે કોણ, તો હું એમ કહું કે ભગવાનનો જાસૂસ. કવિ આમ પણ ઈશ્વરનો જાસૂસ છે. ગુજરાતી કવિતામાં રમેશ પારેખ જાસૂદ છે. શેર જુઓ. તું પવનમાંથી સમેટાયો ને ઝીણું બી થયો, તું પવનમાંથી સમેટાયો ને ઝીણું બી થયો, બાદ કૂંપળ વૃક્ષ ઠૂંઠું ને પછી ખુરશી થયો. બીજ કેવી રીતે બને છે? પવનમાંથી સમેટાઈએ છીએ પછી, અને એ પછી બીજ થયા પછી વૃક્ષ, ઠૂંઠું, કૂંપળ અને પછી ખુરશી થઈએ છીએ. એક આખી યાત્રા છે ઉગવાની, અને એ ઉગવાની યાત્રામાં છેલ્લે અર્થ શું નીકળે છે માણસપણાનો? માત્ર વ્યર્થ. એક અંગ્રેજ કવિએ કહ્યું છે કે કવિતા લખવી એટલે જૂના ફર્નિચરને કૂંપળ ફૂટવી તે, ફર્નિચરમાંથી ઝાડ બનાવવું તે. રમેશ પારેખ એમ લખે, શું કામ આંખમાં આવ્યું વિચારવું પડશે, બધાથી ગુપ્ત આ આંસુ નિતારવું પડશે, બધાથી ગુપ્ત આ આંસુ નિતારવું પડશે. રમેશ ભાગ જલ્દી ભાગ, કોરા કાગળમાં સમયનું ઝેર ચડ્યું છે, ઉતારવું પડશે. આ એ રમેશ પારેખ છે જે એમ કહે કે ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, ઓણુકા વરસાદમાં બે ચીજ કોરી કટ, એક હું પોતે ને બીજો તારો વટ.
આકળ વિકળ આંખ સાન વરસાદ ભીંજવે. આ ભાનસાન વરસાદ ભીંજવે છે ત્યારે શું થાય છે? અહીં આપણે બે અને વરસાદ ભીંજવે, મને ભીંજવે તું, તને વરસાદ ભીંજવે. આ એ રમેશ પારેખ છે જે એમ લખે છે કે એકલા હોવાના અર્થને એ કેવા અલગ અલગ રીતે તાગે છે અને તાગીને પછી કેવું લખે છે. પાંદડું કેવી રીતે પીળું થયું કોને ખબર? આપણને બધાને ખબર છે કે પાનખર ક્યારે આવે છે, પાંદડું કેવી રીતે પીળું થાય છે, પણ પાંદડું પીળું થાય છે ત્યારે શું થાય છે? પાંદડું કેવી રીતે પીળું થયું કોને ખબર, એટલે કે ઝાડમાંથી શું ગયું કોને ખબર? શહેર પર ખાંગી થઈ વરસી પડી આખી વસંત, એક જણ નખશીખ ઉજ્જડ રહી ગયું કોને ખબર? પાંદડું કેવી રીતે પીળું થયું કોને ખબર? ને માછલીએ એકદા જળને પૂછ્યું તું કોણ છે? માછલીએ એકદા જળને પૂછ્યું તું કોણ છે? એનો ઉત્તર આપવા જળ ક્યાં ગયું કોને ખબર? હાથમાં લઈએ છીએ જળ તો થોડીક ભીનાશ આવે છે અને એ પછી ઉડી જાય છે. મેં અરીસાને અમસ્તો ઉપલક જોયો રમેશ, કોણ એમાંથી મને જોતું રહ્યું કોને ખબર? આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, આંખોમાં આવી રીતે તું દ્રશ્યો ન મોકલાવ, ખાલી થયેલ ગામમાં જાસો ન મોકલાવ. થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, થોડોક ભૂતકાળ મેં આપ્યો હશે કબૂલ, તું એને ધાર કાઢીને પાછો ન મોકલાવ. આ રમેશ પારેખ એમ કહે છે કે જળને કરું જો સ્પર્શ તો જળમાંથી વાય લૂ. સોનલ, આ તારા શહેરને એવું થયું છે શું? સોનલ તો એક નામ છે, એક ખીંટી છે. કવિના શબ્દને એમને જે કહેવું છે એ ભાષા સુધી પહોંચવા માટેની ખીંટી. એક બાજુ એમ કહે છે કે કાળા ભમ્મર સપનામાં વરસાદ થયો છોકરીઓનો. આમ તો એમણે છોકરા છોકરી વિશે પુષ્કળ કાવ્યો લખ્યા. હેક્કે હાકા હુક્કુ દિનમાન થિયારે, 5-7 છોકરા જુવાન થિયારે, હવે બુઢ્ઢાઓ કરશે ગુપસુપ ગુપસુપ નિશાસાઓ નાખશે.
અને આજ રમેશ પારેખ એમ લખે છે કે કાળા ભમ્મર સપનામાં વરસાદ થયો છોકરીઓનો. અને પછી એની છેલ્લી પંક્તિ અદ્ભુત છે, ટેવ નહીં ને પલળ્યા, ટેવ નહીં ને પલળ્યા તેથી તાવ ચડ્યો ઘૂઘરીઓનો. મિત્રો, ગઝલમાં એમ કહે છે કે આ શહેર તમારા મનસૂબા ઉથલાવી દે કહેવાય નહીં, એક ચહેરા પર બીજો ચહેરો ચિપકાવી દે કહેવાય નહીં. રસ્તા ધબકે, ટાવર ધબકે, અડધો પરધો માણસ ધબકે, કોનો ધબકારો કોણ અહીં અટકાવી દે કહેવાય નહીં. રમેશ પારેખ વિશે બોલવું એટલે મૌનને નામ પાડીને ઉજવવું. માથા કરતા પાઘડી મોટી ન થઈ જાય એટલે આજે માત્ર રમેશ પારેખની આમ હૈયે ઉલટથી આવતી કવિતાઓ તમારી સાથે શેર કરી છે. મા વિશે કાવ્ય લખતા એ એમ કહે છે કે અંતે રાત્રે પ્રાર્થના કરો કે માનું એકાદ સપનું આવે. નાના હતા ત્યારે હાલરડાથી ઊંઘી જવાની તમને ટેવ, હવે ઊંઘની ટીકડીઓની આદત પડી છે. ટીકડીમાંથી ઊંઘ મળે, ક્યારેક સપનુંય જડે, પણ માં ક્યારેય જડતી નથી. રમેશ પારેખનો શબ્દ આવી મમતાથી ભર્યો ભાદર્યો છે, જે ગુજરાતી કવિતાને ઉજાગર કરે છે.